રાજ્યમાં આગામી 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી, હવામાન વિભાગ દ્વારા વિવિધ જિલ્લામાં રેડ અને ઓરેન્જ એલર્ટ જાહેર. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વ્યાપક અસરની સંભાવના. રાજ્યના હવામાન વિભાગ દ્વારા અરબી સમુદ્રમાં સર્જાયેલી ડીપ ડિપ્રેશન સિસ્ટમને પગલે આગામી 5 દિવસ માટે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ કમોસમી વરસાદની સૌથી વધુ અસર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે. તંત્ર દ્વારા માછીમારોને દરિયો ન ખેડવાની કડક સૂચના આપવામાં આવી છે અને દરિયાકાંઠાના વિસ્તારમાં સાવચેતીના પગલાં લેવાયા છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે, જ્યાં અત્યંત ભારે વરસાદની સંભાવના છે. આ ઉપરાંત જૂનાગઢ, બોટાદ, આણંદ, ભરૂચ, સુરત અને નવસારી સહિત રાજ્યના અન્ય 13 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદની સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સિસ્ટમની અસરને કારણે રાજ્યના તાપમાનમાં પણ 2થી 3 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. તહેવારોની મોસમ બાદ આવેલા આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ખાસ કરીને મગફળી, કપાસ, ડાંગર અને શાકભાજી જેવા તૈયાર પાકોને મોટા પાયે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા માટે રાજ્યનું વહીવટીતંત્ર સજ્જ બન્યું છે અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. રાજ્યભરમાં વરસાદી માહોલને પગલે જનજીવન પ્રભાવિત થયું છે.
इसके लिए जो हमारा जो फोरकास्ट इशू हुआ है 27 अक्टूबर से लेकर 2 नवंबर तक, इसमें 27 से लेकर 31 अक्टूबर तक फेयरली वाइड स्प्रेड से वाइड स्प्रेड बारिश रहेगा, हल्का से मध्यम इंटेंसिटी में पूरा गुजरात रीजन और सौराष्ट्र कच्छ में। और हेवी रेनफॉल रहेगा अगले 5 दिन के लिए, heavy to very heavy with extremely heavy rainfall का भी वार्निंग दिया गया है। अभी गुजरात रीजन में जो आज के लिए फोरकास्ट है heavy to very heavy isolated places में ऑरेंज कलर के साथ दिया गया है। और उसके आगे 27, 28, 29 को हेवी रेनफॉल आइसोलेटेड प्लेसेस में दिया गया है। और 31 अक्टूबर को फिर इंटेंसिटी थोड़ा बढ़ेगी, heavy to very heavy isolated places में ऑरेंज वार्निंग के साथ दिया गया है। और हेवी रेनफॉल वार्निंग के साथ 28 से लेकर 30 तक येलो वार्निंग के साथ दिया गया है। और जो सौराष्ट्र कच्छ के लिए आज एक्सट्रीमली हेवी रेनफॉल का वार्निंग दिया गया है, मेनली वो दक्षिण जो सौराष्ट्र की जिला है उसके लिए दिया गया है। और उससे आगे 28 अक्टूबर को हेवी रेनफॉल का आइसोलेटेड प्लेसेस में दिया गया है। और 29, 30, 31 के लिए heavy to very heavy rainfall orange colour के साथ दिया गया है आइसोलेटेड प्लेसेस में।